નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ. એક નજર કરીએ આજના મુખ્ય
જગતનો તાત થયો લાચાર, રૂઠ્યો જગતનો નાથ, હવે કોને કરે સાદ, સરકાર સાંભળશે અવાજ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખીજદડ ગામના ખેડૂતની દશા દયાજનક. ભારે વરસેલા વરસાદ અને જોરદાર પવનના કારણે આંબા જેવા કિંમતી વૃક્ષ ધરાશયી તો કપાસ જેવા પાક સંપૂર્ણ નષ્ટ. ખેતરોના મોટા ધોવાણ, ખેડૂત જાય તો જાય ક્યાં? કોણ સાંભળશે દર્દ પીડા, કોણ લૂછશે આંસુ? આવી પીડા ભોગવી રહેલા ખીચદડ ગામના ખેડૂત જાડેજા વનરાજસિંહ લાખુભાનો કપાસનો સંપૂર્ણ પાક નષ્ટ થયો છે અને ખેતરમાં પણ મોટું ધોવાણ થયું છે, વૃક્ષો પડ્યા છે. તો સરકારશ્રીને સહાય આપવા સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના કેમેરા સમક્ષ માંગ કરી છે. તો વહેલી તકે સરકારશ્રી આ ખેડૂતની પીડા સાંભળે અને આવા ઘણા ખેડૂતોને સહાય કરે એ જ અરજ છે. રિપોર્ટ વનરાજસિંહ જાડેજા દ્વારા.
હું આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના એક ખીજદડ ગામની અંદર આવ્યો છું અને અત્યારે એક જે ખેડૂતની જે જમીન અહીંયા દસ બાર વીઘા છે અને દસ બાર વીઘાની અંદર કપાસનું વાવેતર તમે જોઈ રહ્યા છો કે કપાસ સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. કોઈ પણ હવે આમાં થવાની શક્યતા નથી, આ પાક નિષ્ફળ જ છે. મોટું ખેતરનું પણ મોટું ધોવાણ થઈ ગયું છે અને ખેડૂતને હવે રાતે પાણી રોવાનો વારો છે. હવે આની સ્થિતિ અત્યારે એવી છે કે જો અત્યારે જો તંત્ર દ્વારા આનું નિરીક્ષણ કરવામાં આવે અને આ ખેડૂતને વળતર આપવામાં આવે તો જ આની આજીવિકામાં કંઈક સુધારો થાય એમ છે, નહીંતર હવે પછીનો પાક પણ નિષ્ફળ જવાની શક્યતા છે. કારણ કે જ્યાં સુધી ધોવાણ પરિપૂર્ણ સરખું ન થાય, જમીન સમાંતર ન થાય, ત્યાં સુધી આવતો પાક પણ કાંઈ લઈ શકે નહીં. એવી સ્થિતિ ખેડૂતની આજ કફોડી થઈ છે. ભગવાને આજે વરસાદ તો વરસાવ્યો, પણ ભયંકર એવો વરસાદ વરસ્યો કે જે ખેડૂતને પાયમાલ પણ કરી નાખ્યા છે. ઘણા ખેડૂત તો થોડી ઘણી નુકસાની છે, પણ અમુક ખેડૂતને તો સાવ સંપૂર્ણ નુકસાની છે. તો વહેલી તકે સરકારશ્રી આના સામે જોવે અને આમાં કોઈ પણ યોગ્ય પગલાં લે અને કંઈક વળતર મળે તો ખેડૂત પોતાનો જે જગતનો તાત છે, એ જે જગતને આજ પોતાનું જે પરસેવો પાડી અને જે આજીવિકા પોતાની કાઢી અને બીજાને જે પેટ્યું માટે જે અન્નદાન આપતો રહેલો છે, એ ખેડૂત આજ જો રાતા પાણી રોતો હોય અને જો તંત્ર આજ એના સામું ન જોવે તો ખરેખર આપણી કમનસીબાઈ કહેવાય. એટલે મારી સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતને કંઈક મળવું જોઈએ એમ, ભલે કંઈ નહીં તો.
થોડું ઘણું એને હૂંફ મળવી જોઈએ, આવું સરકાર પાસે એ અપેક્ષા રાખે છે. બાપુ, આપનું નામ શું છે?
મારું નામ લાખુભા કાકુભા.
લાખુભા કાકુભા, આપ શું કરો છો?
હા, આપણે ખેતીનું જ કામ કરીએ.
ખેતીનું કામ કરો છો.
હા, આ જમીન છે દસ વીઘા.
કેટલા વીઘા જમીન છે? દસ વીઘામાં કપાસ કેટલા વીઘાનો છે?
એ બધો દહે દસ વીઘાનો કપાસ છે.
દસ વીઘાનો કપાસ છે.
હા, આ વાવ્યો હતો જેઠ મહિનામાં.
ક્યારે વાવ્યો હતો બાપુ? આ જેઠ મહિનામાં વાવ્યો હતો.
હા, અને ચાર ત્રણ મહિના થયા.
ઓછામાં ઓછા કેટલા મહિના થયા અત્યારે? ત્રણ મહિના થયા. એ પછી આમાં આની માથે અત્યારે કેટલું આમ ખરેખર ગણતરી કરો તો ખર્ચ કેટલું ચડ્યું છે આના માથે?
ખર્ચમાં ચાર ઠેલી ખાતરની ઉરિયાની.
એટલે ઓછામાં ઓછું આ વીઘે ખેતર વીઘે કેટલું ખર્ચ ચડ્યું હશે એમ?
હા હા હા, ચાર ઠેલી ઉરિયાની.
હા,
અને આજે છે.
વીઘે ઓછામાં ઓછું વીઘે ઓછામાં ઓછું ચારથી પાંચ હજારનું એટલે
વીઘે કેટલામાં ઓછું તમે પાંચ હજારનું ચડ્યું હશે.
હા,
એમાં કેટલા જણા તમે કામ કરો આમાં?
અ,
પાંચ છ જણા પાકા સાહેબ, પાંચ છ જણા ત્રણ મહિનાથી કામ કરી છે.
પાંચ છ જણા કામ કરો છો, બરોબર છે. તો હવે આ પાક સાવ નિષ્ફળ ગયો છે, તો બીજું તમારી પાસે કોઈ આજીવિકાનું સાધન છે?
નિષ્ફળ જ ગયો છે.
કાંઈ નમરે
કાંઈ સાધન નથી.
સાહેબ, અત્યારે તો
નથી,
માથે
સરકાર આપે સહાય ને તો જ.
અત્યારે તો એવું છે કે કદાચ આનું બીજી વખત અમારે વાવવું હોય ને બી કદાચ લેવું હોય તો વિચારવું
બીની અમારી
એ નથી મેળ.
પડે એમ છે
બરોબર.
પાસે સગવડ નથી.
કે શું કરવું.
આ
કોઈ તંત્ર દ્વારા ખેતી વિકાસ અધિકાર ઓલા અધિકારી સાહેબ કે કોઈ તમારું તલાટી સાહેબ કે કોઈ ગામનો કઈ અધિકારી કે તાલુકામાં જ કોઈ અધિકારી આવેલ છે?
તલાટી સાહેબ છે ને, અમારે બિચારી દીકરી છે.
ત્યાં ગયા હતા અરજી કરવા માટે, પણ એમ કીધું છે કે આવી છીએ એમ. હજી તો
આવશું,
હા, આવશે.
સુધી કોઈ આવ્યું નથી, પણ એમ કીધું છે કે આવી.
બરોબર. તો તમારી માંગ શું છે એમ?
માંગ એમ કે અમને આ ગમે એ આ મળવું જોઈએ, બરોબર.
કંઈક વળતર તમે
હા
સહાય
માંગો છો સરકાર
હા હા,
મળવી જોઈએ. આ
પાસે એમ, બરોબર છે.
સરકાર આગળ.
સરકાર પાસે માગણી.
હા,
બીજું શું નુકસાની છે તમને?
જો આ વા હાજી વાડી ધોવાઈ ગઈ, આ પાણી ભીર્યું છે અટાણે, બરોબર.
બરોબર, હા હા,
આ કપા બધો સુકાઈ ગયો છે અને આ બંધ બધો તૂટી ગયો મુન મુન હામો, અહીંયા તૂટી ગયો, વાયા તૂટી ગયો, ઓલા હેઠે કાંઈ રહ્યું નથી આમાં, સમજ્યા?
બરોબર છે.
હવે
એટલે સરકારશ્રી પાસે તમારી એવી માંગ છે કે કંઈક આમાં તમને કંઈક
હા.
મારું નામ જાડેજા વનરાજસિંહ લાખોપા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર, ખીજદળ ગામ. અમારે સાહેબ જો કે આ દસથી બાર વીઘાનો કપાસ હતો, જો કે સંપૂર્ણપણે અત્યારે તો તમે જોવો જ છો નષ્ટ થઈ ગયું છે. આ બાજુ જોવો તો તમારે બધું વીઘો જેવું ધોવાઈ ગયું છે. અને અત્યારે અમારે આમાં શું કરવું એ કંઈ ખબર પડતી નથી. આમાં કદાચ ને પાછું અમારે વાવવું હોય તો અત્યારે કંઈ અમારી પાસે સહાય સિવાય કોઈ રસ્તો છે નહીં. એટલે અમારી સરકારશ્રીને આટલી નમ્ર વિનંતી છે કે અમારું આ જે ધોવાણ થયું છે, આ પાક નષ્ટ થયો, એની અમને વળતર સહાય કંઈ પણ કંઈ પણ રીતે અમને આપે કંઈક પણ. અને આ તમે જોવો છો કપાસ સંપૂર્ણપણે હાવ નાશ થઈ ગયો છે. આમાં અમારે અત્યારે કંઈ કરવા પણ જ નથી. અત્યારે આમ જોવો તો અમે આમ ઉપાડો તો અત્યારે આંખીને જ સુકાઈ ગયેલો છે. તો હવે અમારે આમાં તો કંઈ હવે લેવા પણ છે નહીં.